Rajkot મહાનગરપાલિકા દ્વારા પોલિયો દિવસ અંતર્ગત તારીખ 23/6/2024 રવિવારના રોજ પોલિયો વિરોધી રસીકરણ કાર્યક્રમ યોજાયો. ભારત સરકારશ્રીના બાળ લકવા નાબૂદી અભિયાન અંતર્ગત શહેરના કુલ 23 આરોગ્ય કેન્દ્રો મારફત 700 બૂથો પર પોલિયો વિરોધી રસી આપવામાં આવી. જન્મથી 5 વર્ષ સુધીના કુલ 1,69,422 બાળકોને પોલિયો વિરોધી રસી આપવામાં આવી. ભારત સરકારશ્રીના બાળ લકવા નાબૂદી અભિયાન અંતર્ગત પોલિયો વિરોધી રસી આપવા માટે rajkot મહાનગરપાલિકા દ્વારા પોલિયો દિવસ અન્વયે શહેરના 23 શહેરી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર મારફત રસીકરણ કરવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. શહેરના કુલ 23 શહેરી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર મારફત સંચાલિત કુલ 700 બૂથો પર જન્મથી શરૂ કરીને 5 વર્ષ સુધીના કુલ 1,69,422 બાળકોને પોલિયો વિરોધી રસી આપવામાં આવી. આ રસીકરણ ઝુંબેશમાં કુલ 3000થી વધારે કર્મચારીઓ જોડાયા હતા. અહેવાલ વિજય મકવાણા.